નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના જે પેન્શન ધારક છે તેમને ઓગસ્ટ મહિનાનું 2025 એટલે કે આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે મિત્રો, એના વિશે સરળ શબ્દોમાં આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સાચી અને સચોટ માહિતી લઈને મિત્રો આવી જ છું, તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારા સારા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત રાજ્યના પેન્શન ધારકોને દર મહિને પેન્શન તમારા ખાતામાં જમા થાય છે મિત્રો. તમારું પેન્શન 1 નવેમ્બરે જમા થાય છે, 1 ઓગસ્ટ કે 1 જૂન, એટલે મિત્રો હરેક મહિનાની પહેલી તારીખે તમારું પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. તો મિત્રો કે આ મહિનાનું ઓગસ્ટ મહિનાનું પેન્શન 1 નવેમ્બરે કેટલું તમારા ખાતામાં જમા થશે તેના વિશે થોડી વાત કરી લઈએ મિત્રો એડવાન્સમાં. સાથે સાથે તો મિત્રો તમે જાણો છો, તમારું એ તો તમને ખ્યાલ પહેલાં હોવો જોઈએ કે તમારું બેઝિક પેન્શન, મૂળ પેન્શન કેટલું હોય છે. તો મિત્રો તમારું મૂળ પેન્શન, બેઝિક પેન્શન જાણવા માટે શું કઈ રીતે જાણી શકાય છે? તો મિત્રો તેની વાત કરી લે, તમારું જે બેઝિક પેન્શન એટલે કે તમારું જે મૂળ પેન્શન હોય, મૂળ પેન્શન પ્લસ જે હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થું 55% મળે છે તે 55% મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા. હા મિત્રો, તમને કહ્યું તેમ મૂળ પેન્શન મોંઘવારી ભથ્થું 55%, તે જાન્યુઆરીમાં મિત્રો 2% વધીને 53% વધીને 55% કરવામાં આવે, 55% મોંઘવારી ભથ્થું અને સાથે સાથે 1000 મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો સરવાળો કરવાનો રહેશે મિત્રો. આ ત્રણનો સરવાળો કર્યા બાદ જો કોમ્પ્યુટેશન જે કપાત હોય તેની જો કપાત થતી હોય તો મિત્રો તમારે તે માઇનસ કરવાની રહેશે. સાથે જો આવકવેરો તો તમારું પેન્શન આવકવેરામાં જે ગુજરાત રાજ્ય સરકાર ધારા ધોરણ મુજબ જો તમારે આવકવેરા પાત્ર થતા હોય તો આ બંનેનું મિત્રો માઇનસ કરવાનું રહેશે. આ બંનેમાં જેટલું માઇનસ કરશો અને જે આવક આવશે એ તમારું મૂળ પેન્શન, બેઝિક પેન્શન ગણવામાં આવે છે. તો મિત્રો આટલું બાબત યાદ રાખવાનું છે, તમારું મૂળ પેન્શન આ રીતે ગણી શકશો. તમે જાણો છો મિત્રો કે તમારું જે અગાઉ મહિનાનું જુલાઈ મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થયું હતું મિત્રો. તો જુલાઈ મહિનાનું પેન્શન તમે કેટલું જમા થયું હતું તો એના વિશે પણ તમે જાણતા હશો કેટલી વાત કરી હતી કે આ પેન્શનમાં જુલાઈ મહિનામાં મૂળ પેન્શન મળ્યું હતું. તો મિત્રો જે મૂળ પેન્શન મળ્યું હતું, મૂળ પેન્શનમાં કંઈ વધારાનું મળ્યું નહોતું, ફક્ત તમે જે મૂળ પેન્શન તે જ મળ્યું હતું મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, તમને કહ્યું છે જેમ અગાઉ મહિનામાં જે પેન્શન તમારા ખાતામાં જમા થયું તેટલું પેન્શન આ એટલે આ મહિનામાં જમા થવાનું છે. એટલે કે મિત્રો, જુલાઈ મહિનામાં જે પેન્શન તમારે આવ્યું છે તે જ પેન્શન આ મહિના ઓગસ્ટ મહિનામાં 2025માં આ મહિના પેન્શન તમારે આવતા મહિને પહેલી તારીખ 1 નવેમ્બર તમારા ખાતામાં જમા થશે મિત્રો. તો એટલું બાબત ધ્યાન રાખવું કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પેન્શન બાબતે હરેક મહિને પહેલી તારીખ પેન્શન મળે છે, તો તમને ઓગસ્ટ મહિનાનું પેન્શન મિત્રો કેટલું જમા થશે? તો જે મૂળ પેન્શન જે જમા છે, મૂળ પેન્શન જમા થવાનું છે. જે રીતે જુલાઈ મહિના પેન્શન મળ્યું તે રીતે આ મહિના પેન્શન મળવાનું છે. સાથે સાથે અન્ય થોડી માહિતી છે. તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે. એક બદલવામાં આવે છે કે જાન્યુઆરી અને બીજું બદલવામાં આવે છે જુલાઈમાં. એટલે જુલાઈમાં તો મિત્રો 2% વધારી દીધું, 53%થી વધીને 2 એટલે 55% કરવામાં આવ્યું છે. એવી જ રીતે મિત્રો, જુલાઈ મહિનામાં એટલે કે આ મહિના મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો દિવાળી પહેલાં મળતી માહિતી મુજબ મિત્રો, 3થી 4% મોંઘવારી ભથ્થું મળશે. સાતમા પગાર પંચના છેલ્લું મોંઘવારી ભથ્થું થશે એટલે મિત્રો 58થી 59% થઈ જશે. એ મિત્રો, આશરે 1500 લઈને 2000 જેટલા મોંઘવારી ભથ્થામાં વધારો થશે. દર મહિને 1500થી 2000ની આસપાસ તમારા ખાતામાં વધારાના પૈસા મળી શકે છે. તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, આઠમું પગાર પંચ તમે જાણો છો કે આ સાતમું પગાર પંચ આ વર્ષમાં પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, ત્યારબાદ કમિશનની બેઠક, સભ્યોની નિમણૂક કરવામાં આવી, પણ હજુ સુધી કંઈ કામગીરી કરવામાં આવી નથી. એટલે આઠમું પગાર પંચ આપે મળતી માહિતીમાં થોડી રાહ જોવી પડશે. જે મિત્રો, જે મળતી માહિતી મુજબ જે રાહ જોવી એના માટે ફિટમેન્ટ ફેક્ટર પર આધાર પર રહે છે. જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું તમારા પૈસા એટલે પગાર પેન્શન વધારો જોવા મળશે. 34%ની આસપાસ મિત્રો જેટલું પેન્શન વધે તે શક્યતા જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much. Video. જય હિન્દ, જય ભારત.